જામનગર જિલ્લામાં સંભવિત ભારે વરસાદની આગાહી, જન્માષ્ટમીનો તહેવાર અને આગામી લોકમેળાને ધ્યાનમાં રાખીને જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર દ્વારા એક મહત્વપૂર્ણ આદેશ જારી કરવામાં આવ્યો છે. આ આદેશ અનુસાર જિલ્લાના તમામ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને આગામી જાહેર રજાઓ દરમિયાન હેડક્વાર્ટર ન છોડવા અને ફરજ પર હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. કલેક્ટર કચેરી દ્વારા જારી કરાયેલા આદેશ મુજબ મેડિકલ રજા સિવાયની તમામ રજાઓ રદ કરવામાં આવી છે. આ ઉપરાંત જે અધિકારીઓ કે કર્મચારીઓ હાલ રજા પર છે તેમને તાત્કાલિક ફરજ પર હાજર થવા માટે જણાવવામાં આવ્યું છે. કલેક્ટરની પૂર્વ પરવાનગી વિના કોઈપણ અધિકારી કે કર્મચારીને પોતાનું હેડક્વાર્ટર છોડવાની મંજૂરી આપવામાં આવશે નહીં. સાથે જ તમામ અધિકારીઓ અને કર્મચારીઓને ડિસ્ટ્રિક્ટ ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર જામનગરના સંકલનમાં રહીને આ આદેશનું ચુસ્તપણે પાલન કરવા જણાવાયું છે.
આગામી દિવસોમાં જન્માષ્ટમીના તહેવારોની ઉજવણી શરૂ થાય છે. સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમીનો તહેવાર છે એ 3થી 4 દિવસ ચાલતો લોકોનો તહેવાર છે. જામનગર જિલ્લામાં અને જામનગર શહેરમાં પણ વિવિધ જગ્યાએ ધાર્મિક સ્થળો ઉપર લોકો ઉમટે છે અને જામનગર શહેરમાં અને જિલ્લામાં પણ મેળાની પરિસ્થિતિ અને મેળાના કારણે લોકો વિવિધ જગ્યાએથી આવતા હોય છે. અને દરમિયાન આગામી દિવસોમાં વરસાદની આગાહીને ધ્યાને રાખીને પણ જિલ્લા પ્રશાસનમાં જે વહીવટીતંત્રની મહત્વની કામગીરી સાથે સંકળાયેલા અધિકારીઓ છે એ તમામને આ રજાના દિવસોમાં મુખ્યાલયમાં હાજર રહેવા માટેનો આદેશ કરવામાં આવેલ છે.